ભરૂચ જિલ્લા જળ અને સ્વચ્છતા એકમ વાસ્મો દ્વારા મહિલા સશક્તિકરણ અંતર્ગત એક કાર્યક્રમનું આયોજન કરાયું હતું કાર્યક્રમમાં ત્રણ ગામની પાણી સમિતિની મહિલાઓને પચાસ હજારના ચેકનું વિતરણ કરાયું જેમાં અનેક ગ્રામ પંચાયતની પાણી સમિતિની બહેનોએ ભાગ લીધો આજ રોજ ભરૂચ ખાદાવેલી ખાનગી રેસ્ટોરન્ટમાં ભરૂચ જિલ્લા જળ અને સ્વચ્છતા એકમ વાસ્મો દ્વારા પંચાયતમાં બનાવેલી પાણી સમિતિની બહેનો માટે મહિલા સશક્તિકરણના કાર્યક્રમનું આયોજન કરાયું હતું મહિલાઓને તો સરકાર દ્વારા જલ્દી તમામ યોજનાઓ જેવી કે સખી વન સ્ટોપ સેન્ટર વન એટ વન અભિયમ મહિલા હેલ્પલાઇન જિલ્લા મિશન કોર્ડિનેટર મહિલા અને બાળ વિકાસ જેવા વિભાગો દ્વારા કરવામાં આવતી તમામ સંસ્થાઓની વિસ્તૃત માહિતી ઉપસ્થિત મહિલાઓને આપવામાં આવી હતી ગ્રામ પંચાયત લેવલે બનેલી પાણી સમિતિની સારી કામગીરી અર્થે વાસમોની ગાંધીનગર કચેરીના આદેશ મુજબ ભરૂચ જિલ્લા જળ અને સ્વચ્છતા એકમ વાસ્મો દ્વારા જિલ્લાના જંબુસરનું ટુંડજ ભરૂચનું થામ અને નો વાલનેર ગ્રામ પંચાયત મળે કુલ ત્રણ પંચાયતની પાણી સમિતિની બહેનોને રૂપિયા પચાસ હજારના ચેકનું વિતરણ કરાયું હતું વાસમો યુનિટ મેનેજર દર્શના પટેલ બાળ વિકાસ અધિકારી કાશ્મીરા સાવંત વાસમોના જિલ્લા કોઓર્ડિનેટર કમલેશ આર સિંધા આ સહિત તમામ પંચાયતના સરપંચ ઉપ સરપંચ સહિત ચૂંટાયેલા સભ્યો ઉપસ્થિત રહ્યા હતા આજ રોજ જિલ્લા જળ અને સ્વચ્છતા એકમ વાસમો ભરૂચ તરફથી પાણી સમિતિ મહિલાઓને સારી કામગીરી માટે પચાસ હજારનો ચેક વિતરણ કરવામાં આવ્યો જેમાં ભરૂચમાં ત્રણ પાણી સમિતિઓ જંબુસર ટુંડજ ભરૂચ થામ અને હાસોટની વાલનેર ગામમાં પાણી સમિતિ જે આપણી સો ટકા મહિલા પાણી સમિતિ છે એમને પચાસ હજારનો ચેક વાસમુ કોર ટીમ તરફથી આપવામાં આવેલ છે આ પાણી સમિતિઓની કામગીરી ખૂબ જ સારી હોય જેથી અમારા ગાંધીનગરના હેડ ઓફિસથી આ ત્રણને સિલેક્ટ કરીને એમને આજે આપણે આ વિતરણ કરવામાં આવેલ છે રિયાઝ પટેલ નો રિપોર્ટ એસ નાઇન ન્યુઝ ભરૂચ અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યુઝ સાથે